નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો સમ્રાટ સમાચાર. હવે જોઈએ અગત્યના સમાચાર. વરસાદની આગાહી વચ્ચે ભાવનગર જિલ્લાના અમુક વિસ્તારોમાં અમી છાંટણા થયા છે, જેને લઈને ખેડૂતોમાં ભયનો માહોલ ઊભો થયો છે.
વરસાદની આગાહી વચ્ચે ભાવનગર શહેરના અમુક વિસ્તારમાં અમી છાંટણા થયા છે, જેને લઈને ખેડૂતોમાં ભય ઊભો થયો છે. હાલ ભાવનગર જિલ્લામાં ગરમીનો પ્રકોપ દિન પ્રતિદિન વધી રહ્યો છે, જેની સામે હવામાન વિભાગે કેટલાક વિસ્તારોમાં કમોસમી વરસાદ થવાની પણ શક્યતા વ્યક્ત કરી છે. ત્યારે આજે સવારે આઠ કલાકના અરસા દરમિયાન ભાવનગર શહેરના અમુક વિસ્તારમાં અમી છાંટણા પણ નોંધાયા છે. હાલમાં ખેડૂતોને ઘઉં, તલ, બાજરી સહિતના વિવિધ પ્રકારના પાકો પણ તૈયાર હોય, જેની સલામતી રાખવા પણ ખેતીવાડી અધિકારી દ્વારા સૂચનાઓ અને માર્ગદર્શન પૂરું પાડવામાં આવ્યું છે. સમ્રાટ સમાચાર, ભાવનગર.